અરવિંદભાઈ મોલિયા મારે હટીકામાં કારખાનું છે કારખાનું જે મને કોર્પોરેશનમાંથી સાહેબ આવ્યા છે એમ કરીને મને કે એક લાખને છપ્પન હજાર રૂપિયા તમારા બાકી છે અત્યારે તાત્કાલિક તમારે ભરવાના છે મેં કીધું મારા આગળ પૈસા છે નહીં તો કે કાલે તમે ભરશો તો કે ના કે એંસી હજાર ભરી દો તો હાલ છે મેં કીધું એંસી હજાર મારા આગળ છે નહીં તો કે કાલે સવારે હું તમારી પહોંચ લેતા હોય ને ભરવાના છે નકર તમારું કારખાનું સીલ કરી દઈશું એટલે બીજે દીધી હવાર એ ભાઈ આવી જ તો હું લઈ લે આવી પોઈન્ટ આપી મને મોબાઈલમાં એટલે મેં મોબાઈલમાં નાખ્યું કીધું ભાઈ કોણ છે એટલે ભાઈ કે મારા કઈ પૈસા નજારિતર હજાર થયા રોકડા આપ્યા તમેલા છો ના આર એમસી ના કર્મચારી આપણે કે આર ના કર્મચારી છે અને મેં કીધું આટલા બધા પૈસા રોકડા તો કે સાહેબે મને મોકલો છે અને અત્યારે ભરવાના થાય કેટલા કેટલા તમને દેખાડવા મળ્યા દેખાડવામાં મને જ્યાં આપી અને સિત્યોતેર હજાર રૂપિયા લઈ ગયા ના કે મારે સાહેબને ઉપર દેવાના છે ઉપર દેવા પડે ના મને તો આપણે હાથી લઈ ગયા આપણે આપણે પોચમાં ભાઈ આરમસિંહના નામની નો વોર્ડ નંબર એના મોબાઈલ નંબર એ આપણે ચેક કરીને એના નંબરને હજુ ચેક કરીને પછી આપણે એના પૈસા દીધા અધિકારી અધિકારી મેં કીધું મારા પૈસા અમે ભર્યા ભાઈ જમા થઈ ગયેલા તો કે ના તમારા જમા થયા નથી તો મેં કીધું આ પોંચ તો કે પોચ અમારી છે પણ આ પૈસા અમારે જમા નથી આ મેં કીધું ભાઈ તમે ગમે એને મોકલા છે કોણ છે તો કે અમારો માણસ નથી કે ગમે કોઈક બીજું કોઈક આવી લઈ ગયું સાચી છે કે ખોટી આપણે જાય તો આ સાચી જ છે કે અમારામાંથી નીકળી નથી તો કે બીજા કોઈએ ક્યાંય કાઢી એટલે સાહેબ એમાં મહી પોઈન્ટ કે ક્યાંથી નીકળી તો કે અમારા મેસેજ નકમ પહોંચ નીકળે મેસેજ આવે એવું કીધું મને સાહેબે કેટલા રૂપિયાનો તમારી જતા હોય છતાં બિલ્ડિંગ એ કે હિત્યોતે મારા આગળ લઈ ગયા પોલીસમાં ફરિયાદ કરી તમે સાહેબ હા પોલીસમાં ફરિયાદ કરી કે પોલીસ દ્વારાને કોઈ આપણે કોઈ સપોર્ટ મળતો નથી હવે શું માંગ શું છે તમારી આપણે આ પરત પૈસા આપણે પાછા લેવડાવે આવું બીજી વાર થાય નહીં એટલે આની કાયદેસર કાર્યવાહી થાય નકર આવી રીતે વારંવાર આજુબાજુમાં બીજા ગમે ત્યાં થાય